આ જોઈ બધા હેરાન થઈ ગયા, પણ તેમના ચહેરા પર ખુશી છલકી આવી.
તને તો જાદુ આવડે છે, હરણ. હવેથી તું અમારા જંગલમાં જ રહેજે, ઠીક છે?
હરણ બધાને સુધારવા માંગતો હતો, તેથી તેણે તરત જ તેનો પ્રસ્તાવ માની લીધો.
આહ! આહ!
હે ભગવાન!
હે ભગવાન!
બીજી સવારે હરણે જોયું કે વરુ અને શિયાળ બંને જમીન પર પડેલા ખરાબ રીતે તડપતા હતા.
અરે, તમને બંનેને શું થયું?
રાત્રે પેટમાં થોડું થોડું દુખાતું હતું, પણ સવાર પડતાં તો વધી ગયું. પણ હવે એટલું જોરથી દુખાય છે કે સહન નથી થતું.
તમે લોકોએ રાત્રે શું ખાધું હતું?
ગઈકાલે રાત્રે એક બકરું મરેલું મળ્યું હતું. તેને અમે રાત્રે ખાધું હતું, પછી અમે સવારે ખાધું અને હવે બપોરે પણ ખાધું.
હે ભગવાન! જે બકરું પહેલાંથી જ સડેલું હતું, તમે તેને મૂકીને ત્રણ ટાઈમ વધારે સડાવીને ખાધું. એટલે જ તમારા પેટમાં ઇન્ફેક્શન થયું છે. આળસમાં નહીં આવીને તાજું ખાવાનું ખાત.
અરે, તો હવે શું કરીએ ભાઈ?
આ જંગલમાં કોઈ ડૉક્ટર નથી કે?
ડૉક્ટર સસલાએ એક મહિનો જૂનું ગાજર ખાઈ લીધું હતું. ત્યારથી તેમની તબિયત ખરાબ છે.